નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠામાં કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રીની મુલાકાત પહેલા સાંસદ શોભના બારૈયાની પ્રતિક્રિયા સામે આવી છે. સાબરકાંઠામાં કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રીની મુલાકાત પહેલા સાંસદ શોભના બારૈયાની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં લોકસભા સાંસદ શોભના બારૈયાની મહત્વની પ્રતિક્રિયા છે. ચિલોડાથી શામળાજીને જોડતા નેશનલ હાઈવેની રોડની મંત્રી સમીક્ષા કરશે, તો વાહન વ્યવહારને પડતી હાલાકી મામલે પણ નિરીક્ષણ કરવામાં આવશે. સાબરડેરીથી સહકારી જીન સુધીના માર્ગને દસ મીટર વધુ લંબાવવા માટે રજૂઆત કરાઈ છે. સાંસદ શોભના બારૈયા દ્વારા સંસદમાં રજૂઆત કરાઈ ચૂકી છે. નીતિન ગડકરી સહિત રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ હાઈવેનું નિરીક્ષણ કરશે, તો સાબરડેરી, મોતીપુરા, રસુલપુર, મજરા સહિતના વિસ્તારના હાઈવેની સમીક્ષા કરશે. સર્વિસ રોડ સહિત સિક્સ લેન હાઈવેની કામગીરી મામલે રજૂઆત કરવામાં આવી છે. તો લેખિત રજૂઆતને ધ્યાને રાખી નીતિન ગડકરી હાઈવેની મુલાકાત લેવાના છે. નીતિન ગડકરી તેમજ ભૂપેન્દ્ર પટેલની સમીક્ષા મુલાકાત મહત્વપૂર્ણ મનાઈ રહી છે.
આજે નીતિન ગડકરીજી કેન્દ્રીય રાજમાર્ગ અને પરિવહન મંત્રી આવી રહ્યા છે, સાથે આપણા મુખ્યમંત્રી પણ આવી રહ્યા છે. આપણે જાણીએ છીએ કે મોતીપુરાથી ચિલોડાથી શામળાજીના જે નેશનલ હાઈવેના બ્રિજ છે અને જે સર્વિસ રોડ છે એના માટે લોકસભામાં રજૂઆત પણ કરી હતી અને એ કામ રજૂઆત પછી ઝડપથી લગભગ બધા બ્રિજનું કામ પૂર્ણ પણ થઈ ગયું છે. અને હવે આપણે એમને લેખિત પત્ર દ્વારા પણ રજૂઆત કરી હતી અને લોકસભામાં પણ રજૂઆત કરી હતી કે બ્રિજની આજુબાજુના જે સર્વિસ રોડ છે એ આરસીસી બને તો ભવિષ્યમાં વરસાદ આવવાના કારણે કે પાણી ભરાવાના કારણે તૂટે નહીં, અને એના માટે એનું ઇન્સ્પેક્શન કરવા ખુદ કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરીજી અને એમની સાથે આપણા મુખ્યપ્રધાન પધારી રહ્યા છે. કે જે ટ્રાફિકની સમસ્યા ન થાય એના માટે પણ આપણે રજૂઆત કરી હતી કે જે મોતીપુરા સર્વિસ રોડ સાત મીટરનો છે એ સવા દસ સાડા દસ મીટરનો જો કરવામાં આવે તો ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યા ન થાય, તો એનું પણ આજે એમની સાથે રહીને ઇન્સ્પેક્શન કરવામાં આવશે અને જણાવવામાં આવશે કે જો આ સાડા દસ મીટરનો રોડ જો મંજૂર થઈ જાય સર્વિસ રોડ, તો આવનારા સમયમાં જનતાને ટ્રાફિકની સમસ્યા ન નડે અને એના માટે માન્ય મંત્રીશ્રી પોઝિટિવ જ છે. અને હમણાં જ એમણે રસુલપુર પણ એક બ્રિજ મંજૂર કર્યો છે અને એ રીતે અમે પણ એમને ધન્યવાદ આપવા માગીએ છીએ કે ચિલોડાથી શામળાજી સુધીના જે નેશનલ હાઈવેના બ્રિજ અને આજુબાજુના સર્વિસ રોડ છે એના માટે આરસીસી મંજૂર કર્યા છે અને બ્રિજનું કામ ઝડપથી પૂર્ણ પણ કરેલ છે, એટલે અમે ધન્યવાદ આપવા માગીએ છીએ.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.